સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વેરાવળમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકતા અને અખંડિતતાના સંદેશ પ્રસરાવવાના ઉદ્દેશ્ય સાથે સરકારી બોયઝ હાઈસ્કૂલથી રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ભગવાન બારડ, કલેક્ટર એન વી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોએ દોડને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડ ટાવર ચોક, સટ્ટા બજાર, સ્વામિનારાયણ મંદિરને આવરી લઈ ટાવર ચોકમાં પૂર્ણ કરાઈ હતી. સમગ્ર રૂટ પર સામાજિક સંસ્થાઓ અને નાગરિકોએ પુષ્પવર્ષા કરીને દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈએ એકતા શપથ લઈને દેશની સાર્વભૌમત્વ અને અખંડિતતા જાળવી રાખવા દ્રઢ સંકલ્પ કર્યો હતો.
અ, ભારત રત્ન સરદાર પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિ છે. એ નિમિત્તે એકતાનો સંદેશ આપવા માટે આજે ગીર સોમનાથ જિલ્લામાં અત્રે આ પ્રાંગણમાંથી આપણે એકતા રેલી રન ફોર યુનિટીનું પ્રસ્થાન કરાવ્યું છે. લગભગ પાંચેક હજાર જેટલા અમારા અંદર પાર્ટિસિપન્ટ્સ છે. માન્ય ધારાસભ્યશ્રી, અમારા જિલ્લા વડાના ડીડીઓ શ્રી, એસપી શ્રી અને સંગઠનના તમામ લોકો અત્રે હાજર છે. અ, પોલીસમાંથી, એનએસએસમાંથી, સ્થાનિક સંસ્થાઓમાંથી, એનજીઓઝમાંથી તમામ અ, સમાજના તમામ વર્ગો આ રેલીમાં જોડાયા છે અને અ, રાષ્ટ્રીય એકતાનો એક સં- સુંદર સંદેશો આ રેલી મારફત આપણે તમામ લોકોને આપવા માંગીએ છીએ. એકતાના શપથ લીધા છે, જેમાં આપણે ભારતની એકતા અને અખંડિતતાને જાળવીશું અને એના માટે ગર્વ કરીશું, એ રીતના શપથ તમામ પાસે લેવડાવ્યા છે અને તમામ એ શપથ ખૂબ જ ઉત્સાહપૂર્વક લીધા છે.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું. આવનારા સમયમાં જે નરેન્દ્રભાઈનું અત્યારે વિઝન છે, બે હજાર સુડતાલીસમાં ભારત વિકસિત ભારત બને, એની અંદર તો શારીરિક ક્ષમતા છે મહત્વની છે આજના યુવાનો. આ તકે હું ખાસ યુવાનોને સંદેશો આપવા માંગુ છું કે તમે તમારી શારીરિક તંદુરસ્તી જાળવવાનું પહેલા ખાસ કરો. પછી તમે જ્યાં જોબ ને જ્યાં બિઝનેસ કરતા હો ત્યાં કરો, ત્યાં શારીરિક તંદુરસ્તી તમારા માટે મહત્વની છે અને વ્યસનથી મારે આજના સંદેશો એક જ આપવો છે કે તમામ લોકો એને ખાસ કરીને યુવાનોએ વ્યસનથી દૂર છે, કારણ કે તમારું શરીર જ નહીં હોય, તમારું શરીરમાં શારીરિક ક્ષમતા તમારી પાસે નહીં હોય, તમારી પાસે અઢળક સંપત્તિ હશે તો પણ નકામી છે, સુવિધાઓ નકામી. અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે લોખંડી પુરુષ કહેવાના છે, એનું મનોબળ બહુ ભક્કમ તાકાતવર, અને એ જયારે નિર્ણય કોઈ સારી વાતનો કરે ત્યારે એમાં સફળતા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ચૂકતા નહીં. એટલે આ પ્રક્રિયાઓને ધ્યાનમાં રાખી આજના દિવસે બધા લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Jyoti Pushp, Vice Principal of Crystal School. We took participation here, Run for Unity, on the occasion of the birth anniversary of Sardar Vallabhbhai Patel. Thank you.
હું doctor Smita Chhag, Principal, Government Science College, Veraval. આજે અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ એવા શ્રી વરદાર સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન તંત્ર દ્વારા યોજાયેલ રન ફોર યુનિટી કાર્યક્રમમાં મારી કોલેજના સ્ટાફ અને સર્વે સ્ટુડન્ટ્સ તેમજ અ, સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લઈ અને એકતા અને અખંડતાની શપથ લીધી છે.